ગામમાં નથી જતા અમને આ રોડ
આમ જવા દ્યો અને પાછી વાળી લ્યો. અને ગામમાં નથી જવા દેવું ક્યાંય. પાછી વાળી લ્યો એટલે કીધું ને, વાળી લ્યો આમ. આમ જવા દો આમ. રૂપેશભાઈ ની અહીંયા ક્યાંય નથી જવાનું. આ દરબાર નહીં ઓલા કઈ, જવા દ્યો.
આ એ જ ભાજપના નેતાઓ છે જે રોફ અને રોલો મારીને ફરતા હોય છે, પરંતુ આજે તેમના એવા દિવસો આવી ગયા છે કે તેમને કોઈ પણ ગામમાં જવા માટે, ચૂંટણી પ્રચાર માટે પણ અત્યારે સો વાર જવા વિચાર કરવો પડે છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો nirbhay news. ભાજપ નેતાઓની અત્યારે ગુજરાતના અનેક ગામડાઓમાં પ્રવેશબંધી છે. ભાજપે ક્ષત્રિયોની વાત તો ન માની, પરંતુ ડેમેજ કંટ્રોલ જરૂર શરૂ કરી દીધું અને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે મળી વિવાદ શાંત પાડવાના અનેક પ્રયાસો કર્યા. પરંતુ આ તો ક્ષત્રિયો કહેવાય, પોતાના બોલેલા બોલથી કઈ રીતે ફરી જાય? ક્ષત્રિયોનો વિરોધ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. તેવામાં હવે ભાજપ નેતાઓને ગામમાંથી ન માત્ર ભગાડવામાં આવી રહ્યા છે, પરંતુ મેથી પાક પણ આપવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામે ભાજપના પ્રચારમાં ગયેલા પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની કઈ રીતે ક્ષત્રિય સમાજના લોકોએ ગામમાંથી હકાલપટ્ટી કરી તે જોઈએ.
ગામમાં નથી જતા અમને આ રોડ.
આમ જવા દ્યો અને પાછી વાળી લ્યો. અને ગામમાં નથી જવા દેવું ક્યાંય. પાછી વાળી લ્યો એટલે કીધું ને, વાળી લ્યો આમ. આમ જવા દો આમ. રૂપેશભાઈ ની અહીંયા ક્યાંય નથી જવાનું. આ દરબાર નહીં ઓલા કઈ, જવા દ્યો. હા ભાઈ, પતંગ હું કઈ મારો
બહલા. હાલો ભાઈ, જય માતાજી. હાલો, જય માતાજી.
એની ભલે ને આવે પોલીસ ને આવે હું.
પોલીસની ભલે આવી ગઈ.
ભાજપ માની રહી હતી કે મોદીજીને જામ સાહેબના હસ્તે મળેલી પાઘડી અને આશીર્વાદ એ ક્ષત્રિય સમાજના વિવાદને ઘણા અંશે શાંત પાડશે, પણ આ તો ક્ષત્રિયો છે. કહેવાય છે કે સ્ત્રીહઠ, બાળહઠ અને રાજહઠ માનવી જ પડે, તો આ પણ રાજપૂતોની માંગ છે. તેવામાં ભાજપની બંધબાણે ડેમેજ કંટ્રોલ કંઈક ને કંઈક તો અસર કરી ગઈ. તો અસર એ જ છે કે તેમણે ક્ષત્રિયોમાં બે ફાંટા પડાવી દીધા, એક વિરોધ વર્ગ ઊભો કર્યો અને એક સમર્થન વર્ગ.
ત્યારે લોકસભા ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે, તેવામાં ભાજપનો આ વધતો જતો વિરોધ ભાજપ માટે ચિંતાનો વિષય છે. તેવામાં આ વિરોધને ચાલતે ભાજપ ગામડાઓમાં પોતાનો સરખો પ્રચાર પણ ના કરી શકી. તેવામાં હવે બીજા નેતાઓ પણ આ વાણીવિલાસની લાઈનમાં જોડાયા. કનુ દેસાઈ, ક્યાં સુધી ભાજપ નેતાઓ સમાજની લાગણીઓ દુભાવશે? ક્યારે અંત આવશે ભાજપ નેતાઓના બફાટનો? ક્ષત્રિયોના વિરોધમાં ઘણા સમાજે પોતાનું સમર્થન પણ આપ્યું અને આ વિરોધમાં હવે કોળી સમાજ પણ જોડાયો. તો ભાજપને લોકસભા ચૂંટણીમાં ભાજપ નેતાઓના બફાટ અને વાણીવિલાસનું શું પરિણામ ભોગવવું પડે છે તે હવે જોવાનું રહેશે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ nirbhay newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.